હે ક્યાં અત્યારે? એક મિનિટ બંધ કરી દો. તો આપણે બધાએ તડકો ન લાગ્યો હોય એવો એક નારો બોલાવીએ પેલા. ભારત માતા કી જય, જવાન. સંત સુરા અને સાવજની ધરતીના બધા મહેનતુ પાણીયાળા આગેવાનો, નાગરિકો, ખેડૂતો, યુવા દોસ્તો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, બધાનું આજના આ કાર્યકર્તા સંમેલનમાં હું સ્વાગત કરું છું અને સૌનો આભાર પણ માનું છું અને માફી પણ માગું છું. આપણે બધાએ 2022ની વિધાનસભાની ચૂંટણી પછીથી આજ દિવસ સુધી ઘણા સંઘર્ષો વેઠીને ફરી એક વખત અહીંયા આપણે ભેગા થયા છીએ. આગળ બધા જ વક્તાઓ જે છે એમણે બધાએ એ વાતની હે એટલે મને એમ કે ભાજપ વાળાએ હામું ચાલુ નથી કર્યું ને એટલે હું સાંભળતો હતો. આના ધંધા એવા જ છે પાછા, કામકાજમાં ક્યાંય હોય નહીં, નડવામાં નંબર 1. એટલે મને એમ થયું કે આ આપણો વારો આવ્યો ને સીધું એને ભૂંગળું માર્યું ખું, એટલે હું સાંભળતો હતો. પણ એમ જેમ કીધું એમ કે કામકાજમાં ક્યાંય હામા મળે નહીં, કામકાજમાં ક્યાંય આવે નહીં, નડવાનું એવી રીતે વિધાનસભાની વિસાવદરની સીટની અંદર થયું છે. પણ બધાએ કીધું એમાં મારે એક વાત એવી કહેવી છે કે ભાઈ આપણે બધા ખેડૂત વર્ગના માણસો છીએ. આ બાજુ કપાસ ને માંડવી વધારે થાય. કપાસ આપણે ચોપીએ, વરસાદ ટાઈમે આવે, ક્યારેક નો આવે, તડકો પડે તો એમાં ડૂલ પડે. આ બાજુ શું કહે એને ડૂલ કે છે, ખાલું પડે. આ આપણે આમાંય ખાલું, પણ ખાલું પડે એટલે આપણે ખાલામાં, અમારે હું ભાવનગરનો એટલે અમારે એમ કે ડૂલ પડ્યું તો ડૂલ ચોપવા જાય, જ્યાં જ્યાં ખાલું હોય ને એક એક કપાસિયો મૂકે. હવે મજાની તમે એમ ખાલું કયો અહીંયા, તો ખાલાની અંદર પાછું કઈ બિયારણ થોડું બદલી નખાય છે. ખાવા જ આવી તો પહેલા જે બિયારણ વાપર્યું હોય 9 નંબર કે 8 નંબર કે ધરતી બીજ કે જે કઈ, એનું એ ચોપવું પડે ને. એમ આમ આદમી પાર્ટીમાંથી એક ખાલું પડ્યું છે તો વળે આમ આદમી પાર્ટીનું ખાલું પૂરવાનું છે. આટલો જ આ મીટિંગનો સંદેશો છે અને એના માટે આપણે બધાએ મહેનત કરવાની છે. મહેનત હું કામ કરવાની છે? એવું કીધું છે કોઈ જ્ઞાની માણસ, અફવા છે નહીં ફેલાઈ જાય, સત્યને ફેલાવવું પડે. ભાજપ વાળા પાસે અફવા છે ને આપણી પાસે સત્ય છે, એનું જલ્દી ફેલાઈ જાય. આપણે ફેલાવા માટે મહેનત કરવાની છે કે આ ખાલું પડ્યું છે અને આમ આદમી પાર્ટીના લગાવીને પૂરવાનું છે ફરીથી. કેમ કે આપણી પાસે શું સત્ય છે? આપણી પાસે એ સત્ય છે કે આપણે ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે, નાના માણસ માટે લડવા વાળી પાર્ટી છીએ. એમની પાસે એવી અફવા છે કે એ તો બહુ મહાન દેશ પ્રેમી માણસો છે, પછી ભલે દેશના નારા બોલાવતા જાય ને ગામના ખિસ્સા કાપતા જાય.
આ દિલ્હીની બોર્ડર ઉપર અત્યારે પંજાબ ને હરિયાણાની બોર્ડર ઉપર ખેડૂતો આંદોલન કરે છે. એમએસપી માગે છે કે ભાઈ ટેકાનો ભાવ અમને આપતો કાયદો બનાવો. જ્યારે જ્યારે ખેડૂતો આંદોલન કરે છે ત્યારે ત્યારે આજ ભાજપ વાળા ખેડૂતોને દેશ વિરોધીઓ છે, મર્સિડીઝ લઈને માગવા આવ્યા ને એવા બધા ફોટા વાયરલ કરે છે. જોયું કે નહીં બધાએ? દેશનો ખેડૂત જો મર્સિડીઝ લઈ લે તો ભાજપ વાળાના પેટમાં તેલ રેડાય છે. જેને કોઈ ઉછી એને 10 કરોડમાં ખરીદી લે તો પછી ભાજપ વાળાને વાંધો નથી. માગી બીડી પીનારાને 10-10 કરોડમાં વેચાતા લઈ લે તો કોઈને વાંધો નથી. ખેડૂત ખેતરમાં ખેતી કરે, મહેનત કરે, મજૂરી કરે, કપાસ વાવે, કોઈ બાગાયત પાક વાવે, કોઈ જીરું વાવે, ઘઉં વાવે, બે પૈસા કમાય, બચત કરે, સારી ગાડી લે તો ભાજપ વાળાને તકલીફ છે. એને તો એમ છે કે ખેડૂત એટલે લગર વગર લુગડા વાળો હોવો જોઈએ, મેલો ગેલો માણસ હોવો જોઈએ, આમ ગાંડા જેવો દેખાવો જોઈએ, તો જ અમે એને ખેડૂત માનશું. અને એટલે એમની ખેડૂતને જોવાની જે માનસિકતા છે એવો જ ખેડૂત બનાવી રાખવા માંગે છે ને, એટલે જ આ 30 વર્ષે આપણા ખેતરે પાણી નથી આવ્યું. જો પાણી આવે ને પૈસા કમાઈ જાવ તો એને જેવો ખેડૂત જોવો છે એવો ન જોવા મળે. એને તો મેલા ગેલા લુગડા વાળો નાનો માણસ જોવો છે, ગરીબ લાચાર માણસ જોવો છે કે ભાઈ ચૂંટણી આવે ને ભાઈ સાહેબ બાપા કરતો હોય બધાને એવો જોવો છે. ભગવંત માન સાહેબની પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આવી, 24 કલાક વીજળી આપે છે પંજાબમાં, આખા દેશનું પહેલું રાજ્ય બનાવ્યું એમણે. અહીં 30 વર્ષ પછી 24 કલાકના ઠેકાણા નથી, લાઇટ નો આવે, પાણી નો આવે, પણ ગામમાં ભાજપના ભૂંડ ને સીમમાં ઓલા ભૂંડ બે ટાઈમે ટાઈમ આવે અને ખેડૂતોને હેરાન કરે છે કે નથી આવતા? સીમમાંય ભૂંડ ને ગામમાંય ભાજપના ભૂંડ, જાવું ક્યાં? બે ભૂંડને ભગાડવા માટે થઈને હાવણો ફરીથી એક વખત લાવવો એ આપણા બધાની સહિયારી જવાબદારી છે. અને એટલા માટે આપણે બધાએ ખૂબ મહેનત આવનારા થોડાક દિવસો જે ચૂંટણીના વધ્યા છે, 15-20 દિવસ કે મહિનો કે દોઢ મહિનો કે 2 મહિના, એની અંદર ખૂબ મહેનત કરી અને ઘરે ઘરે પહોંચવું પડશે. ભાજપની અફવા ફેલાય એ પહેલા આપણી વાત પહોંચાડવી પડશે. અને ભાજપ આવું વારે ઘડીએ શું કામ કરે છે કે કોઈ પણ ધારાસભ્ય હોય, આપણે ધારો કે આ વિસ્તારના ખેડૂતોની સમસ્યા લઈને ભાજપવાળા પાસે જાય કે ભાઈ અમારે તાર ફેન્સિંગ કરવા માટે સરકાર યોજના બનાવી અને બધા જ ખેડૂતોને તાર ફેન્સિંગ થઈ જાય એવી વ્યવસ્થા કરી આપવામાં આવે તો સરકાર પાસે પૈસા નથી. આપણે એમ કહીએ કે ભાઈ જંગલ વિભાગની અંદર કે બીજી જગ્યાએ જળાશયો નાના નાના ડેમ બનાવો જેથી કરીને પાણી આવે તો સરકાર પાસે પૈસા નથી. ખરીદવા હોય તો તમામ કરોડો રૂપિયા નાખી અને ખરીદી લેશે. એટલે હવે આપણે એ સમજવાનું છે કે આવું ભાજપ કરે છે શા માટે? ભાજપ એટલા માટે આવું કરે છે. મનોજભાઈએ જે કીધી ને સારી વાત કીધી કે ભાગી જવા વાળો તો એક છે, ભગાડવા વાળો છે એ મોટો ગુનેગાર છે. સમાજમાં ભાગી જવાની ભગાડી જવાની ઘટનાઓ બનતી હોય ત્યારે ભગાડી જવા વાળાને જ આપણે ગુનેગાર માનતા હોય. બને ત્યાં સુધી ભાગી જવા વાળાને આપણે બહુ ગુનેગાર માનતા નથી. આ કિસ્સામાં ભગાડી જવા વાળા જે છે એ હું કામ આવું કરે છે? એ એટલા માટે એવું કરે છે કે સામે કોઈ પણ માણસ ભાજપની વિરુદ્ધમાં હશે તો વારે તહેવારે અવાજ ઉઠાવતો રહેશે અને વળી ભાજપ એનો જવાબ આપતો રહેવો પડશે. એટલે કોઈ હોવું જ ન જોઈએ જેથી કરીને કોઈ અવાજ જ ન કરે, એટલે ભાજપની બધી તાનાશાહી ચાલ્યા કરે. પણ બધા લોકો એવા નથી હોતા કે ભાજપનો બાપ આવે તો બીવે નહીં, એવા ઘણા લોકો હોય છે ગામની અંદર. સરકાર બની ગઈ, કેન્દ્રમાં આવી ગઈ, ગમે એની સરકાર આવી જાય, આ સ્ટેજ ઉપર બેઠા ને એ બીવે એવા નથી. બધા ઉપર કેસ ને જેલ ને બધું કરી લીધું છે, પણ કોઈ બીવે એવા નથી. એટલે ભાજપને આપણે એ સંદેશ આપવાનો છે કે ભાઈ તમે આખી દુનિયાને બીવડાવી શકશો, પણ કેટલાક લોકો ગુજરાતમાં એવા છે જે તમને ઘર ભેગા કરશે ને પછી જ તે શાંતિથી બેસશે, ત્યાં સુધી બીસે નહીં તમારાથી. ચૈતરભાઈ વસાવાના આખા પરિવારને જેલમાં નાખ્યા, એમના ઘરનાને, એમના વાઈફને જેલમાં પૂરી દીધા. કઈ હદના નીચી માનસિકતાના માણસો છે ભાજપમાં. કોઈ માણસ રાજકારણમાં હોય તો એ આદમી પોતે હોય, એમના ઘરના કોઈ એમના ઘરધણી ન હોય કોઈ દિવસ રાજકારણમાં. અમે બધા બેઠા છીએ, અમારા ઘરધણી જે ઘરકામ કરે છે, એને રાજકારણને કઈ લેવા દેવા નથી. ચૈતરભાઈના વાઈફને પણ કઈ લેવા દેવા નથી, એને જેલમાં પૂરી દીધા, 3 મહિના જેલમાં રાખ્યા. બાઈ વારે વેર રાખે એ માણસો કેવા ગણાય? બાઈ વારે વેર કોણ રાખે? ગમે એવો માણા માથા ભારે હોય તો આ બાઈ વારે વેર ન હોય. આપણે એના સમાજમાં એમ કહેવાય છે કે આદમી હારે વેર હોય, બાઈ વારે ન હોય. અવડી મોટી કેન્દ્રની સરકાર, ગુજરાતની સરકાર, આઈબી, ઈડી, સીઆઈડી ને એબીસીડી, અવડી મોટી તાકાત રહીને એક ધારાસભ્યના ઘરના હારે વેર રાખો તો નખો જ ગયું તમારું. હવે સત્તામાં તમારી તાકાતમાં ધૂળ પડી કે તમારે એક બેન હારે બદલો લેવો પડતો હોય. આવી જાઓ હામ આમાં લડો ચૂંટણી ઇજ્જતથી હરાવી બતાવો, તમારામાં તાકાત હોય. અત્યાર સુધી તો ભાજપ વાળાને શું હતું, સામે કોંગ્રેસ વાળા હતા એટલે આમ વેવાય જેવું જ લાગતું કાયમ ચૂંટણી. એને એવું ન લાગતું ચૂંટણી લડે, એને બે હામ આમે વેવાયની જેમ બતો બધા આવે, ઘડીક મીઠી ભાષા પૂરી ગામ ધંધે લાગી જાય ને એ બે વિધાનસભામાં વયા જાય. વર્ષો સુધી આવું હાલ્યું. હવે ભાજપની સામે સિરિયસલી ગંભીરતાથી ખરા દિલથી બાંધવા વાળી પાર્ટી આમ આદમી પાર્ટી આવી ગઈ ને એટલે એને તકલીફ વધારે પડવા લાગી છે. સંખ્યા નાની છે પણ હિંમત નાની નથી, ઈમાનદારી નાની નથી. ઈમાનદારી બહુ મજબૂત છે આપણી આમ આદમી પાર્ટીની. આજે એટલા વર્ષો થઈ ગયા, તમે વિચાર કરો કે ભાજપ વાળાએ તમામ ચૂંટણીની અંદર કોંગ્રેસ ને ભાજપ વાળા હામ હામે બોલે, માથાકૂટ કરે, પણ છેલ્લે પાછા બધા એક ના એક હોય. આ પહેલી વાર એવું થયું કે ખરા દિલથી બાંધવા વાળી પાર્ટી આવી છે ને એટલે ભાજપ એવું છે કે આ પાર્ટી જેમ ટકશે, જેમ આગળ વધશે, એમ આવનારા દિવસોમાં ગુજરાતમાંથી જ પહેલા ભાજપનો પાયો નાબૂદ કરવાનું કામ કરશે. અને આ બધા જે જાય છે એ સમજવા જેવી વાત છે. તમે બધા ગામડે ગામડે જઈને ખાસ તો કહેજો, કેમ કે આ ભાજપે અફવા ફેલાવે અને ભાજપમાં જવા વાળા એવી અફવા ફેલાવે કે આમાં અમારા કામ નથી થતા. અમારા એટલે ગામના કે એના એ કોઈ ખુલાસો નથી કરતો, અલગ વાત છે. પણ છતાં એમ માની લો કે જેટલા લોકો પાર્ટી છોડીને ભાજપમાં જોડાય એ એવું કહે કે આમાં કામ નથી થતા, કામ નથી થતા.
આ ધારી બગસરા વાળા જેવી કાકડી એમ જ કહેતા કામ નથી થતા, જોડાઈ ગયા ભાજપમાં. હું ખેડૂતોને હોના નળિયા બંધાઈ દીધા, થઈ ગયા કામ? વાત સાચી કે નહીં? માણાવદરમાં જવાહરભાઈ નંદો નંદો કરતા હતા પછી કે કામ નથી થતા, વહી ગયા ભાજપમાં. શું ને હારા રોડ રસ્તા ખેડૂતોને હું ભલું કરી નાખ્યું? સમજ્યા કે નહીં મારી વાતને? આ તમારી બે બાજુની અંદર બે લોકો એવું કહેતા હતા કામ નથી થતા એટલે ભાજપમાં જ આવી છે. કેટલા ખેડૂતોના ખેતરમાં 24 કલાક વીજળી આવવા માંડી ધારીમાં કે માણાવદરમાં? કયા ખેડૂતના ખેતરની અંદર સરકારના પૈસે તાર ફેન્સિંગ થયું? કયા ખેડૂતને ટેકાનો ભાવ મળવા માંડ્યો? કામ નથી થતા એ તો બહાનું છે, બાકી તમારે રૂપિયા ઓછા પડતા હતા એટલે ત્યાં જાવ છો. અને ઓલા લેવા વાળા નહીં એને જરૂર હતી એટલે લઈ ગયા. કામ તો ગામના નથી થતા. આપણે મામલતદાર ઓફિસે જઈએ તો ધક્કા ખાવા પડે, તાલુકા પંચાયતમાં ધક્કા ખાવા પડે, તલાટીના તો જે ભાગશાળી હોય એને જ દર્શન થાય, બધાને દર્શન ન દે એ ટાઈમે. નસીબ વાળા માણસને મળે ક્યારેક હામાં, ઓહો કે સાહેબ મળ્યા. કામ તો આપણા નથી થતા. સ્કૂલોમાં સાહેબ નથી, વન વિભાગ વાળાને તો વતાવ્યા થાય નહીં, સિંહ કરતા વધુ ઈ બુરાટા થાય, એને તો કઈ કહેવાય નહીં પાછું. એની કરતા સિંહ હારો, હામો મળ્યો હોય તો ભાઈ આપણે આમ કાયમી ઓળખતા હોય એવી રીતે વયો જાય હળુ હળુ, અને હામું ન મળ્યું થાય. મેં સાચું કીધું કે ખોટું કીધું? કામ તો અમારા નથી થતા. અને એટલે આપણા બધાની એ જવાબદારી છે કે ફરી એક વખત વિધાનસભા વિસાવદરની અંદરથી આમ આદમી પાર્ટીનો હાવણો પાછો વિધાનસભા ગુજરાતની અંદર મોકલવાની આપણી જવાબદારી બને છે. ઘણી વખત એવું થાય કે આપણને ચેલેન્જ આપવામાં આવે કે તમે શું કરી લેશો, આ તમારો ધારાસભ્ય લઈ ગયા, પ્રમુખ લઈ ગયા, આ લઈ ગયા, ઓલું લઈ ગયા. બહુ હળી કરે ને એને પછી તો હાથ પેઢી યાદ રાખે ને એવો જવાબ આપવાની જવાબદારી હવે આપણી બને છે. બહુ હળી હંચા કરે છે ભાજપ, જેને એને તેને તોડવા, ફોડવા, ડરાવવા, ધમકાવા, એફઆઈઆર કરવી. અહીંયા તમારે માળિયા હાટીમાં પિયુષભાઈ અમારે તાલુકા પંચાયતના સભ્ય છે. મનરેગા યોજનામાં નાળા બનાવવાના કામમાં ભાજપ વાળાએ અને ભાજપની હારે જોડાયેલા સરપંચોએ ભેગા મળી 30 કરોડ રૂપિયાનું કરી નાખ્યું. ભારત માતાની જય કરતા કરતા પિયુષભાઈ પરમાર જે છે આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય છે, એને ડીડીઓને રજૂઆત કરી કે આ ભાજપ વાળાએ 30 કરોડનું કરી નાખ્યું છે. બીજા દિવસે પિયુષભાઈના ઉપર એફઆઈઆર થઈ ગઈ, એના બનેવી ઉપર એફઆઈઆર થઈ ગઈ, એમના પરિવારના સભ્યો ઉપર એફઆઈઆર થઈ ગઈ અને અત્યારે એમને એરેસ્ટ કરીને જેલમાં પૂરી દીધા છે. આપણે બધાએ વિચારવાનું કે લડવું છે કે જેલમાં જવું છે? નહીં લડીએ તો ભાજપની જેલમાં રહેશું, લડશું તો કદાચ આપણે જીતી જશું, ટકી રહેશું, આગળ વધશું અને બાકી ગુજરાતની અંદર એક નવી ક્રાંતિની મશાલ આપણે અહીંથી વિસાવદરથી ઊભી કરી શકીશું. દોસ્તો, જે બોલે એની સામે એફઆઈઆર, જે બોલે એની સામે એફઆઈઆર.
આ તાનાશાહીની સામે લડવાની આપણા બધાની જવાબદારી છે. દુનિયાના ઇતિહાસમાં ઘણા તાનાશાહો આવ્યા, દુનિયાના અલગ અલગ દેશોમાં તાનાશાહો આવ્યા. બધાને એમના સમયમાં એવું લાગતું હતું કે આ આમનું કાયમ આમનામ હાલ છે. હિટલર જેવો હિટલર એ ગાયબ થઈ ગયો છે, મુસોલિની ગાયબ થઈ ગયા છે, દુનિયાના જેટલા તાનાશાહો આવ્યા ગાયબ થઈ ગયા છે. જનતા મહાન છે, સમાજ મહાન છે, ખેડૂત મહાન છે, એ હંમેશા છે ને હંમેશા રહેવાના છે. તાનાશાહોની કોઈ ઓકાત નથી. આ દિલ્હીની પંજાબની બોર્ડરે ખેડૂતોએ બતાવી દીધું. કેવા બધો વીડિયો જોયા કે નહીં બધાએ? આતંકવાદી આવ્યા હોય એવી રીતે આમ ખીલા માર્યા છે. એનો મતલબ એમ કે ખેડૂતો પ્રત્યે ભાજપની માનસિકતા શું હશે? ભોમાંથી ખીલા બહાર કાઢ્યા. જોયા કે નહીં વીડિયો બધાએ? ભોમાંથી ખીલા કાઢ્યા. આ ખેડૂત છે એ ભોમાંથી અનાજ પેદા કરી નાખી દુનિયાનું પેટ ભરવા જે ખેડૂત નીકળ્યો છે એને તમે ભોમાંથી ખીલા મારવા નીકળ્યા. અવડા અવડા ખૂંટા દોઢ દોઢ ફૂટના. આપણી પાસે ખીલા નથી, પણ આપણી પાસે હાવણો છે. આ ખીલા ઉપર હાવણો મારવાનો છે, નાનો એવો, પણ એની તાકાત મોટી આપણે આ દોસ્તો બતાવવાની છે. એટલે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આશા રાખું છું કે ભલે અહીંયા તડકો લાગી ગયો એવું લાગે છે, પણ ચૂંટણી સુધી તડકો લાગવા ન દેતા, નકર પછી આ છાંયો નહીં આવવા દે ભાજપ વાળા. એટલે બધાય ખૂબ સક્રિયતાથી લાગેલા રહે અને આવનારા દિવસોમાં ગામડે ગામડે જે આમ આદમી પાર્ટીની વાત પહોંચાડે, એક એક લોકોને ફરી વખત હાથ જોડીને સમજાવવામાં આવે કે શા માટે ફરી વખત આમ આદમી પાર્ટીને જીતાડવી જરૂરી છે, એ અંગેની આપણે મહેનત કરીએ એવી શુભેચ્છાઓ સાથે સૌનો ખૂબ ખૂબ આભાર.